શું કરે એમને?
હું દાલબાટી બનાવું છું, જોડે જોડે અનુપમા જોવે.
મીઠું, હળદર, મરચું બરાબર નાખજે, બરાબર. હેલો મિત્રો, શ્રાવણ માસ પછી બીજો દિવસ છે અને આજે ફરીથી પાછું કંઈક સારું બની રહ્યું છે. શું બની રહ્યું છે?
દાલ બાટી ની દાળ ને ભાખરી.
દાલ બાટી બની રહી છે, પણ દાલ બાટીમાં બાટી નથી, ભાખરી છે. કકરા લોટની ભાખરી, બરાબર? કકરા લોટની ભાખરી બનશે, બરાબર. અને દાળ જે છે, શું દાળ, કેટલી દાળ નાખી છે?
પાંચ જાતની દાળ નાખી.
પાંચ જાતની દાળ નાખેલી છે. બોલતા, કઈ કઈ દાળ?
તુવેરની દાળ, ચણાની દાળ, મગની ફોતરાવાળી દાળ, મગની મોગર દાળ અને અડદની દાળ.
હા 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 હા. અને એનો વઘાર કેવી રીતે કરવાનો છે?
ડુંગળી ને ટામેટાથી વઘાર કરવાનો છે. એની અંદર આપણે લસણની, મરચાની પેસ્ટ નાખવાની.
બરાબર છે. તો બનાવો તારે. કેટલા વાગે બનશે?
બે સવા 2:15.
1:30 વાગ્યો છે હવે. 2:15 બની જશે ને? સારું, તારે 2:15 આવું તારે. મારું કામ બધાય. ચલો, ખાવાનું રેડી છે. ચલો જમવા રેડી છે. તો ઘીથી લસપસ ભાખરી, જો ઘીથી લસપસ ભાખરી છે. પાંચ દાળ મિક્સ છે, ડુંગળી પણ છે, છાશ પણ છે. ભૂખ લાગી છે જબરજસ્ત. શ્રાવણ મહિના પછી બીજો દિવસ છે અને આજે સારું ભોજન દાળ ભાખરી. દાલ બાટી જ છે એટલે, પણ ભાખરી એટલે દાલ બાટી જ છે, પણ બાટીની જગ્યાએ કકરા લોટની ભાખરી બનાવેલી છે. તો શરૂ કરીએ. પહેલા ભાખરી હું મિક્સ કરીશ. ઝીણી ભાખરી ચોળી નાખી. હવે દાળ આવવા દો.
બસ, ચલો મિક્સઅપ. વાવ, મસ્ત પાણી આવી રહ્યું છે મોઢામાં. દાળનો કલર જો, ઘીથી લસપસ ભાખરી, ડુંગળી, છાશ. ચલો તારા જય ભગવાન. શરૂ કરો. યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ પૂજન્તે તે તગમ પાપા યે પચન્યાત્મકારણાત. યત કરોસી યદશ્નાસી યચ્જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌન્તેય તત્કુરુ સ્વમદર્પણમ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નં ચતુર્વિધમ. ઓમ સહનાવવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહै તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહै. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ચલો. જોરદાર. ઘી નાખ્યું, લીંબુ નાખ્યું ને બરાબર મિક્સ કરી કાઢ્યું. ડુંગળી, વાવ, મસ્ત છાશ. હા, મસ્ત. કેવી લાગી તારી બનાવેલી, તારા હાથની ભાઈ?
એકદમ.
સામે જોઈને કહી દે એકવાર, સામે આપણા યુટ્યુબ મિત્રોને કહી દે.
એકદમ મસ્ત બને છે. અમારા અહીંયા સનાથળ સાવરિયાની દાલ બાટી છે, એના જેવી જ સેમ બને છે. અને સાવરિયાની દાળ બાટી એક નંબર દાળ બાટી છે.
આજનું જમવાનું પૂરું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. બાય તો બોલ, બાય.